સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં આવેલ રોટરી આર્ટ ગેલેરી ખાતે કલા પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કલા પ્રદર્શનનું આયોજન 28 ડિસેમ્બરથી શરૂ કરવામાં આવ્યું છે, જે આગામી તારીખ 2 જાન્યુઆરી સુધી ચાલનાર છે. સુરતમાં કલા રસિકો માટે સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ Dilip Paresh Rotary Hall Rotary Art Gallery ખાતે કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું શનિવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ કલા પ્રદર્શનનું આયોજન 28મી ડિસેમ્બરથી તારીખ 2 જાન્યુઆરી સુધી કરવામાં આવ્યું છે. આ કલા પ્રદર્શનમાં જુદી જુદી કલાકૃતિઓ રજૂ કરવામાં આવી છે, તેમજ જુદા જુદા આર્ટિસ્ટો અને મુખ્યત્વે કલા રસિકોને નયનરમ્ય ગમી જાય તેવી જુદી જુદી કૃતિઓ રજૂ કરાઈ છે. આ પ્રસંગે મયંકભાઈ કાપડિયાએ જણાવ્યું હતું કે દર વર્ષે ડિસેમ્બરમાં બધા કલાકારો ભેગા થઈને અલગ અલગ કૃતિઓની રચના કરીને અહીંયા પ્રદર્શિત કરીએ છીએ અને આ વખતે પણ ઘણા બધા વિષયોને લઈને અમે અહીં આવ્યા છીએ. આ એક્ઝિબિશન આગામી તારીખ 2 જાન્યુઆરી સુધી ચાલનાર છે, ત્યારે કલા રસિકો માટે આ એક અનેરો અવસર કલા પ્રદાનને નિખારવાનો છે.
મયંક કાપડિયા અને મારા સાથી મિત્રો લગભગ અમે બધા જ રિટાયર થઈ ગયેલા છે અને એક દિવસ એવો વિચાર આવ્યો કે સર્જન યાત્રા આપણી ચાલુ રહેવી જોઈએ અને સ્પર્શ કલાવૃંદનું અમારે એક શરૂઆત કરી સંસ્થાની અને દર વર્ષે ડિસેમ્બરમાં અમે બધા કલાકારો ભેગા થઈને અલગ અલગ કૃતિઓનું રચના બનાવીને અહીંયા પ્રદર્શિત કરીએ છીએ. એટલે આ વખતે પણ ગ્રામીણ ફલક ઉપર, આધુનિક ફલક ઉપર, લેન્ડસ્કેપ્સ, સ્પિરિચ્યુઆલિટી પર ઘણા બધા વિષયો લઈને અમે આવી રહ્યા છે અને આ એક્ઝિબિશન આજથી તારીખ 2 જાન્યુઆરી સુધી ચાલુ રહેવાનું છે. આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
શું નવું લઈને આવ્યા?
નવો એક વારલી પેઇન્ટિંગ અને એક ગ્રામીણ શૈલી જે ભૂલાતી જતી જાય છે એ તમને સામે દેખાશે. એ શૈલી બહુ જ જૂજ જોવા મળતી હોય છે અને એને પાછી અમે જીવતી રાખી છે અને એ પ્રયત્ન અમારો જીવનભર રહેશે, કારણ કે બહુ જ જૂજ જોવા મળે છે રિયાલિસ્ટિક પેઇન્ટિંગ. સામેની દિશામાં અજીતભાઈ ચૌધરી કરીને અમારા કલાકાર છે, એમણે સર્જન કર્યું છે.